સમાજ, જય કોળી સમાજ! ન્યાય આપો ભાઈ, ન્યાય આપો! ન્યાય આપો ભાઈ, ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! જય કોળી સમાજ! જય કોળી સમાજ! ન્યાય આપો, ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! ન્યાય કોળી સમાજ! જય કોળી સમાજ! ન્યાય આપો, ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! જય કોળી સમાજ! જય કોળી સમાજ! જય કોળી સમાજ! ન્યાય આપો, ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો!
જો આ એસઆઈટીની રચના પછી પીડિત નવનીતભાઈને સંતોષકારક તપાસ કરવામાં જો ન આવે તો તમે શું કરશો કોળી સમાજના તમામ સંગઠનો?
ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ અનેકવાર બની છે, ત્યારે કોળી સમાજના આગેવાનો દ્વારા તે કેસને દબાવવાની કોશિશ કરવામાં આવી છે. એટલે આ કેસમાં અમે જાગૃત યુવાનો કોળી સમાજના આ કેસને દબાવવા નહીં દઈએ. અમે પણ તેની પાછળ કેસની પાછળ ફોલો ફોલોઅપ લેતા રહીશું. અને આ કેસમાં અમને ક્યાંય પણ એવું લાગશે કે અમારા રાજકીય આગેવાનો પોતાના સ્વાર્થ ખાતર જો આ કેસને દબાવવાની કોશિશ કરશે તો અમે રોડ ઉપર આવતા અચકાશું નહીં અને અમે ખુલ્લેઆમ તેનો વિરોધ કરી. બાકી અમે નવનીતભાઈને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કદાચ અમારે માથા દેવા પડે તો અમે દેવા તૈયાર છીએ. બાકી નવનીતભાઈને ન્યાય જોવે જોવે ને જોવે.
નવનીતભાઈને ન્યાય મળે તે માટે અમે છેક સુધી લડી લેવા માટે અમે તૈયાર છીએ.
બેન, છેલ્લો સવાલ, કાવતરાખોરનું જે હજી નામ નથી આમાં આવ્યું, જો નહીં આવે તો શું થશે? કોળી સમાજ શું કરશે?
અમે જે આ ઘટનામાં મુખ્ય કાવતરાખોર, મુખ્ય આરોપીનું જે નામ નથી ખુલતું અને જે તપાસમાં ખુલતું નથી તે માટે જે એસઆઈટીની નિમણૂક કરવામાં આવેલ છે, જો એસઆઈટી દ્વારા પણ તટસ્થ તપાસ કરીને કાવતરાખોર આરોપીનું નામ જાહેર નહીં કરવામાં આવે તો આ અંગે અમે કોળી સમાજના તમામ વકીલો તથા તમામ આગેવાનો ભેગા મળીને આગળ શું કરવું તે અંગેનો અમે નિર્ણય કરશું.
Thank you.
બેન બારૈયા, ભાવનગર પ્રમુખ. મારું ખાસ કહેવાનું કે જે ભાઈ શ્રી પરસોત્તમભાઈ અને હીરાભાઈ મારા મોટા ભાઈઓ જે ગયા હતા, એસઆઈટીની રચના કરી, હું માન્ય રાખું છું. પણ આપણે તો મેન આરોપી જયરાજ જયરાજ અથવા તો એનો ફેમિલી જોઈ. હું કોઈ આયર સમાજનો વિરોધ નથી કરતી. અમારે તો મેન કોમતદાર જોઈ જયરાજ. એના નથી કોઈ કોલ ડિટેલ કાઢતું કે નથી એના ફામે જે પણ વિડીયા બહાર પડ્યા એ પણ નથી કાઢતું. તો અમારું કોળી સમાજની એક જ માંગ છે કે મેન મુખ્ય સૂત્રધાર જયરાજ છે, જયરાજ આહિરને હાજર કરો. અમારું એક જ કહેવાનું છે કે જયરાજને મુખ્ય સૂત્રધાર જયરાજ છે, બીજું કાંઈ કહેવાનું આવતું નથી.
ઘટના ઘટી છે અને કોળી સમાજ માથે ખૂબ માર મારવામાં આવ્યો છે. આવારા તત્વો દ્વારા માર મારવામાં આવશે. એની પોલીસ દિશા, પોલીસ છે એની દિશામાં કામ નથી કરી, ઉલટી દિશામાં પોલીસ કામ કરી રહી છે. માર મારનાર કરતા પોલીસ કોના ઈશારે કામ કરી છે એના વિરુદ્ધમાં આપ સાહેબ અમોને આપ સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે. સરકારમાં અમારે રજૂઆત થાય, જે તે અધિકારી જે તે સમયના તપાસ કરનાર અધિકારીને જે બદલી કરી અને સાહેબ સેફ કરી લીધા છે એની બદલે અમે કોળી સમાજ એમનું રાજીનામું માંગ્યું છે. જ્યાં સુધી રાજીનામું એ નહીં આપે અને સરકાર એને ડિસમિસ નહીં કરે ત્યાં સુધી સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજનો આંદોલન ચાલુ રહેશે. ઓ વકીલ સાહેબ કહેશે મારો આપ સૌનો આભાર પણ માનશે.
મિત્રો, આભાર કોળી સમાજના કોઈ યુવાનનો માનવાનો થતો નથી.
લઈ.
બધા લોકો પોતપોતાની ફરજ સમજી, નિષ્ઠા સમજીને આવ્યા છે, એટલે આભાર માનવાનો થતો નથી. આભાર તો હું પછી માનીશ, બાકી પહેલા હું મારી મુખ્ય વાત કરવા માંગીશ.
જે મહુવામાં જે ઘટના બની છે અને આપણા જે કોળી સમાજના આગેવાનને જે ઢોર મારવામાં મોર મારવામાં આવ્યો છે તેની અવળા માર્ગે જે ગેરમાર્ગે તમને કહું જે તટસ્થ તપાસ ન કરી અને આરોપીને સાવરવાનો પ્રયત્ન કરનાર બગદાણાના પીએસઆઈને તાત્કાલિક ધોરણે ડિસમિસ કરવામાં આવે એવી અમારા સિહોર શહેર અને તાલુકાની માંગણી છે. તેમજ અમારા આખા સમાજને રોડે સડેના ડીએસપી રીમાબા ઝાલા, જેને પણ તમને કહું તટસ્થ તપાસ નથી કરી અને કેસને કેસને ક્યાંક ને ક્યાંક અવળા માર્ગે લઈ ગયા છે, તેની પણ બદલીને અમારે એનું પણ ફરજ મુક અમારે ડિસમિસ કરવાની અમારી માંગણી છે.
તમારું નામ સાહેબ?
મારું નામ સુરેશભાઈ છગનભાઈ ચૌહાણ છે. અખિલ ભારતીય યુવા કોળી સમાજ ભાવનગર જિલ્લાનો મહામંત્રી છું. આજરોજ અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી સાથે સિહોર શહેર અને તાલુકાના વિવિધ સંગઠનોના પ્રમુખો, હોદ્દેદારો, આગેવાનો, વડીલો અને જાગૃત યુવાનો, કોળી ઠાકોર સમાજના તમામ જાગૃત યુવાનો દ્વારા આજે અમે જે તાજેતરમાં જે બગદાણા ખાતે જે ઘટના બની છે, કોળી સમાજના આગેવાનને જે ઢોર માર અસામાજિક તત્વો દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો છે, એના અનુસંધાને આજે અમે સાહેબ પાસે લાગણી અમારી અને માંગણી સાથે અમે આવ્યા છીએ. અમારી માંગણી કોળી સમાજની એટલી જ છે કે જે એફઆરમાં જે આરોપીનું નામ ફરિયાદીના જણાવ્યા મુજબ જે લખવામાં નથી આવ્યું એ એફઆર એફઆરમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તે આરોપીનું નામ સામેલ કરવામાં આવે અને જે તે સમયના તપાસ અધિકારી બગદાણા પોલીસ સ્ટેશનના પીઆઈ ડાંગર સાહેબ છે તેમની પણ બદલી કરવામાં આવી છે. એટલે અમારું એવું માનવું છે કે બદલી કરી છે તો સ્વાભાવિક છે કે એમને પણ કંઈક અવળી દિશામાં કામ કર્યું છે, તો અમે એવી માંગણી કરીએ છીએ કે એમની બદલી નહીં, એમને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરવામાં આવે. તેમજ જે તે જે તે કેસના તપાસ અધિકારી જે ડીવાયએસપી ઝાલા સાહેબ છે તેમને પણ ફરજ મુક્ત કરવામાં આવે. તેમના દ્વારા પણ આ આખા કેસને અવળી દિશામાં લઈ જઈ આખા ગુજરાતના અમારા સમગ્ર કોળી સમાજને રોડે ચડાવવાનું જેને કામ કર્યું છે તેને પણ તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરવામાં આવે. અને જાણવા પણ મળ્યું છે કે ગઈકાલે જે અમારા કોળી સમાજના પક્ષાપક્ષી રાખ્યા વગર તમામ ધારાસભ્યો જે મુખ્યમંત્રી સાહેબને મળ્યા હતા, ત્યારબાદ સીટની પણ રચના કરવામાં આવી છે. ત્યારે અમે જે તે સીટની તપાસ અધિકારી છે તેમને પણ અમે જણાવવા માંગીએ છીએ કે કાલે અમે પણ વકીલોની એક સીટ બનાવી છે, તેની પણ છ જણાની લીગલ ટીમ બનાવી છે, તેમને પણ સંકલનના સંકલનમાં રહીને આ કેસની તપાસ આગળ વધારવામાં આવે અને જે જે કંઈ પુરાવા મળે એકત્રિત કરી ઝીણવટભરી તપાસ.
તમારું નામ સાહેબ?
મારું નામ સુરેશભાઈ છગનભાઈ ચૌહાણ છે. અખિલ ભારતીય યુવા કોળી સમાજ ભાવનગર જિલ્લાનો મહામંત્રી છું. આજરોજ અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી સાથે સિહોર શહેર અને તાલુકાના વિવિધ સંગઠનોના પ્રમુખો, હોદ્દેદારો, આગેવાનો, વડીલો અને જાગૃત યુવાનો, કોળી ઠાકોર સમાજના તમામ જાગૃત યુવાનો દ્વારા આજે અમે જે તાજેતરમાં જે બગદાણા ખાતે જે ઘટના બની છે, કોળી સમાજના આગેવાનને જે ઢોર માર અસામાજિક તત્વો દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો છે, એના અનુસંધાને આજે અમે સાહેબ પાસે લાગણી અમારી અને માંગણી સાથે અમે આવ્યા છીએ. અમારી માંગણી કોળી સમાજની એટલી જ છે કે જે એફઆરમાં જે આરોપીનું નામ ફરિયાદીના જણાવ્યા મુજબ જે લખવામાં નથી આવ્યું, એ એફઆર એફઆરમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તે આરોપીનું નામ સામેલ કરવામાં આવે અને જે તે સમયના તપાસ અધિકારી બગદાણા પોલીસ સ્ટેશનના પીઆઈ ડાંગર સાહેબ છે તેમની પણ બદલી કરવામાં આવી છે. એટલે અમારું એવું માનવું છે કે બદલી કરી છે તો સ્વાભાવિક છે કે એમને પણ કંઈક અવળી દિશામાં કામ કર્યું છે, તો અમે એવી માંગણી કરીએ છીએ કે એમની બદલી નહીં, એમને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરવામાં આવે. તેમજ જે તે જે તે કેસના તપાસ અધિકારી જે ડીવાયએસપી ઝાલા સાહેબ છે તેમને પણ ફરજ મુક્ત કરવામાં આવે. તેમના દ્વારા પણ આ આખા કેસને અવળી દિશામાં લઈ જઈ આખા ગુજરાતના અમારા સમગ્ર કોળી સમાજને રોડે ચડાવવાનું જેને કામ કર્યું છે તેને પણ તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરવામાં આવે. અને જાણવા પણ મળ્યું છે કે ગઈકાલે જે અમારા કોળી સમાજના પક્ષાપક્ષી રાખ્યા વગર તમામ ધારાસભ્યો જે મુખ્યમંત્રી સાહેબને મળ્યા હતા, ત્યારબાદ સીટની પણ રચના કરવામાં આવી છે. ત્યારે અમે જે તે સીટની તપાસ અધિકારી છે તેમને પણ અમે જણાવવા માગીએ છીએ કે કાલે અમે પણ વકીલોની એક સીટ બનાવી છે, તેની પણ છ જણાની લીગલ ટીમ બનાવી છે, તેમને પણ સંકલનના સંકલનમાં રહીને આ કેસની તપાસ આગળ વધારવામાં આવે અને જે જે કાંઈ પુરાવા મળે એકત્રિત કરી ઝીણવટભરી તપાસ.
જો આ એસઆઈટીની રચના પછી પીડિત નવનીતભાઈને સંતોષકારક તપાસ કરવામાં જો ન આવે તો તમે શું કરશો કોળી સમાજના તમામ સંગઠનો?
ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ અનેકવાર બની છે, ત્યારે કોળી સમાજના આગેવાનો દ્વારા તે કેસને દબાવવાની કોશિશ કરવામાં આવી છે. એટલે આ કેસમાં અમે જાગૃત યુવાનો કોળી સમાજના આ કેસને દબાવવા નહીં દઈએ. અમે પણ તેની પાછળ કેસની પાછળ ફોલો ફોલોઅપ લેતા રહીશું. અને આ કેસમાં અમને ક્યાંય પણ એવું લાગશે કે અમારા રાજકીય આગેવાનો પોતાના સ્વાર્થ ખાતર જો આ કેસને દબાવવાની કોશિશ કરશે તો અમે રોડ ઉપર આવતા અચકાશું નહીં અને અમે ખુલ્લેઆમ તેનો વિરોધ કરી. બાકી અમે નવનીતભાઈને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કદાચ અમારે માથા દેવા પડે તો અમે દેવા તૈયાર છીએ, બાકી નવનીતભાઈને ન્યાય જોવે જોવે ને જોવે. આરોપીનું નામ ખુલ્લે તેને એફઆઈઆરમાં ચડાવી તેના વિરુદ્ધમાં વરઘોડો કાઢવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે. જય જય ગરવી ગુજરાત, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.